હાલ તો બધું ઘણું સારું લાગે છે.
અવાર લાવો.
ના.
હેલો ગાઈસ, તો અમે આવી ગયા છે ભાઈબંધના.
હાય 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 તો જો.
એ વિશાલ કુમાર.
લગન આયો, વિશાલભાઈ નું લગન આયો.
સારો ડાન્સ કર્યો સચિનભાઈ. વિડીયો મજા આવે તો લાઈક. ગોતેડામાં જેવું રહ્યું સાહેબ?
ભાઈ, પગ બહુ દુખે. અમને બહુ આખો ગોતેડો રાખે તો જેથી કરીને મારા પગ બહુ દુખે. હવે પેલો
અમારા ભાઈના લગ્નમાં મોજ આવી હોય તો.
Hill hill hill. મિત્રો, Ahmedabad ભાઈબંધ કલેજાના લગ્ન છે એટલે આપણે જવી હેવી અને કેવલભાઈ આપણને મૂકવા આવી ગયા છે, બરાબર? નાઈન ધોયા વગર, નાયા ધોયા વગર ભાઈને આવે છે મૂકવા અને ટ્રેન ચુકાઈ ગઈ છે એટલે જવાનું છે બસમાં પાછું. હાલો, કન્ટિન્યુ બન્યા રહેજો, બરાબર? મળીએ આપણે આગળ. તો ફાઇનલી મિત્રો, કેવલભાઈ આપણને મૂકીને ગયા છે અને એસટી આવી ગઈ છે ભાવનગરના. લોકલ બસમાં જવાનું છે. ઊભા ઊભા રહેતા એવું લાગે છે, સીટ મળી જાય તો જય ભગવાન, બીજું શું? તો હાલો, આગળ બન્યા રહ્યો, મળીએ, બરાબર? કલેજાના લગ્નમાં જવાનું છે, જવું તો પડશે જ તે, મોડું તો મોડું. હાલો, કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે આપણા લોકેશન પર પહોંચી ગયા એવી અને આપણને લેવા આવે છે આપણા ભાઈ, બરાબર? અને બસમાં તો શૂટ ન કરીએ કે કેમ કે બહુ બધું પબ્લિક હતું ને હજી આપણે નવા નવા બ્લોગર છીએ ને એટલે શરમ આવે ને એટલે. તો હાલો, કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, મસ્ત રીતે ઘરે પહોંચી ગયા અને બાઇક લઈને હવે જવાનું છે ભાઈના ઘરે. ભાઈ બોલા તો વિશુભાઈના ઘરે જવાનું છે. તો હાલો, કન્ટિન્યુ ભાઈના રહેજો. વિશાલભાઈ વરાજે આજ બની ગયા ફાઇનલી. તો હાલો, વિશાલભાઈ આગળ મળીએ.
હેલો ગાઈસ, તો અમે આવી ગયા છે ભાઈબંધના લગ્નમાં. એ વરાજા, એ વિશાલ કુમાર. તો આ જોઈ શકો છો, અમારા વરુણભાઈ યુટ્યુબ ચેનલ છે. સચિનભાઈ.
સચિનભાઈ.
ભૂખડા. અમિતસિંહ.
બધાને ઇન્ટ્રો આપી દો.
વરુણ, મયુરસિંહ, દીપકસિંહ, હરીશ, પેલો ગિયાડો હોય વિશાલ આમાં એને.
સચિન આમ પોતે.
આ પેલું અવાજ ચૂ કરી નાખજે વચ્ચે.
આ જોયું? બાકાજી કી બોલાવે છે. ખાઈને મળીએ. જય માતાજી.
વરાજો લઈ ગયા, વન ડીશ લઈ ગયા.
ભાઈબંધને લેજે.
કોના? નાની દુનિયામાં મોટું નામ હરીશભાઈ, બરોબર ને? ફાઇનલી ગાઈસ, વરાજાને મળી લીધું છે અને જોડે બેસીને જમી પણ લીધું છે અને બાકાજી બોલાવી દીધી છે. અને અપુભાઈ આપણને લેવા આવી ગયા છે. અપુભાઈ કોણ ખબર હે? પેલા ભોદીભાઈ, ભોદીભાઈનો ભાઈ. હા, બાકાજી કી ભોદીભાઈનો ભાઈ. હાય કરી દે બેટા.
હાય.
હાય. હાલો, આગળ મળીએ, બરાબર? શું છે શું નહીં તમે આગળ જોતા રહ્યો તો ખબર પડે, બાકી તો કઈ ખબર પડે નહીં. ગાઈસ, મસ્ત મજાનું ઠંડુ બંડુ કરી લીધું હે. આ જવું આનું છે ગામમાં આપણા જૂના ભાઈબંધોને મળવા. અમારા આપુભાઈએ ઠંડુ કરાવી દીધું અને આપણે એનું કરી લીધું છે, બરાબર? આપણે ઘણા દિવસ પછી કોકનું કરી જ લેવાનું. આપણે આપણું કામ જ આ, ગમે તે ખાવા પીવાનું કે ને એટલે પીએ જ લેવાનું. મફતનું મફતનું જ ગોતતા હોય આમાં ત્યાં. શું કેવું અપુભાઈ?
સાચી વાત.
તું આવું જ કરેવાનું. હા, એમ કરતું જ રહેવાનું તો જ ખબર પડે યાર. તો હાલો, મળીએ આગળ આપણા જૂના ભાઈબંધો જોડે, બરાબર? મિત્રો, આવી ગયા છે બોધીભાઈને લઈને કબીબીમાં કેક લેવા. એક ભાઈબંધનો બર્થડે છે એટલે. હેલો ગાઈસ.
જીગાઈ.
હેલો કર દે.
કોને કરાવી દીધી?
હાય કર દે, હાય કર દે.
એ હારું.
બે જ કેક છે, એમાંથી લેવાની છે. ये વાલા યા ये વાલા, कौन सी अच्छी है કોમેન્ટ કરી દો. ગાઈસ, પહોંચી ગયા છે કેક લઈને. આપણી કેક છે અને બર્થડે બોય આવ્યા નથી અને ભોદીભાઈને બહુ ઉતાવળ આવી ગઈ છે હમણાં. બાકા જીકી જ છે તમતાર. બે કપાઈ ગઈ છે અને હવે જવાનું છે બારે જલ્દી. તો હાલો, આગળ મળીએ, બરાબર? તો ફાઇનલી વરાજા માટે એક ગીત ગાઈ છે અમારા લલવા ભાઈ. ગાઓ ભાઈ.
લગન આયો વિશાલભાઈ નું લગન આયો, મારા વિશાલભાઈ નું લગન આયો. અરે હોર.
ઢૂસ કર દે, ઢૂસ કર દે હવે. ઢૂસ ઈમ નહીં, કેમેરા આગળ અડે.
કેવું રહ્યું ગોતેડામાં? કેવું રહ્યું સાહેબ?
હા ભાઈ, પગ બહુ દુખે. અમને બહુ આખો ગોતેડો રાખે તો જેથી કરીને મારા પગ બહુ દુખે. હવે પેલો સુનિલ પોણી જગ લેવા ગયો પણ હજુ આવ્યો નહીં, એ મને દગો દઈ ગયો.
વિમલસિંહ, કેમનું?
બેહો.
હાલ તો બધું ઘણું સારું લાગે છે.
અવાર લાવો.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
કાલે ના, હવે કાલે અમારે જાનમાં જવાનો નિર્ણય છે, એવો અમે બે જણાનો નિર્ણય છે.
હા.
અત્યારે તો ખુશ છું, ઘણો ખુશ છું.
તો આપણી ચેનલમાં શું તમે કહેવા માંગો છો?
ચેનલમાં કઈ નહીં, લાઈક કરો, SUBSCRIBE કરો, હા, અને બધાને મોકલો, તમારા ભાઈઓ મિત્રોને બધાને મોકલો, બધા જોવે, એમને આનંદ આવે. વરુણભાઈ આપણે મસ્ત બ્લોગ બનાવી રહ્યા છે, એમને આગળ મોકલો. ખરેખર એ બહુ મસ્ત કોમેડી કરે છે.
ઢૂસ કરી દે હવે.
હા.
ઢૂસ ઢૂસ.
અમારા ભાઈના લગ્નમાં મોજ આવી હોય તો શેર કરો, SUBSCRIBE કરો. અમારા વિશાલભાઈના લગ્ન છે. કમલસિંહ, એ અર્જુન, ભાઈ એપી બાપુ, આ ભાઈની ચેનલ છે.
ખાસ.
આ બાકા ચીકી બીબી. એ હોમે છે ને સબરી રમેશ, હા ખબર નહીં, હરીશ ભાઈબંધ, સચિન, બોબો બોબડો, મોન્ટુ,
પેલો સાથીદારીનો પાછળ પાછળ.
સચિન, હરિયા હું બાલી. અરે જો પૈસા આવી ગયા થોડા થોડા. ના માં તો ડુપ્લિકેટ.
તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના ગરબા બરબા રમી લીધા અને હવે જવાનું છે ઘેર ઊંઘવા. જયદીપભાઈ, કેવું રહ્યું?
હવે જાનમાં આવી જજો.
હા, સચિનભાઈ છે અમારા, બાકાજી બોલાવી બહુ. શું કેવું બીજું કઈ કેવું તમારે?
ગાડો ડાન્સ કરે, ગાડો ગાડો ડાન્સ કરે સચિનભાઈ.
વિડીયો મજા આવે તો લાઈક, શેર, SUBSCRIBE કરવાનું ભૂલવું નહીં, બરાબર? અને હવે જાનમાં મળીએ ને એનો નેક્સ્ટ પાર્ટ આવશે બીજો, બરાબર? તો ઢૂસ કરી દે ભાઈ પપ્પા.
લાઈક કરો, શેર કરો, SUBSCRIBE કરવાનું, ફોલો કરવાનું ભૂલતા નહીં.
ઢૂસ કરી દે, ઢૂસ.
કેવું ઢૂસ કરો? મને નહીં
કેમેરા આમ માર.
એટલે મતલબ આમ આમ માર.
આમ માર એના ઉપર. ફાઇનલી મિત્રો, ઘરે તો આવી ગયા હતા અને પછી લાગી હતી તડપ ભૂખની, તો હું ને અપુ ખોટે, અમારા અપુભાઈ ખોટે બે નીકળી ગયા એવી ચોક નાસ્તો કરવા માટે. તો હું નાસ્તો કરીએ કોને ખબર અત્યારે શું મળે. અહીંયા તો મળી રહ્યો ભાઈ, 24 કલાક ખુલ્લી હોય, ગમે ત્યાં ગમે ત્યાં પગ મૂલો અહીંયા મજે મજે હે. શું કેવું અપુભાઈ? હા, 2 વાગે 3 વાગે બંધ થઈ જાય એવું નહીં, અહીં ગમે ત્યારે જવું ને બધું ખાવા પીવાનું મળી જ રહે.
24 કલાક ખુલ્લું હોય.
તો હાલો કન્ટિન્યુ. રજરડીમાં પોગી ગયા ને ઠંડુ ને ગરમ બે લઈ લીધું છે. હિલ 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 બાકા જીકી ને ગરમ ગરમમાં ચા હે ને ઠંડામાં હિલ હે. બાકા જીકી બોલાય ને, બાકા જીકી. હા, બાકા ચીકી, બાકા ચીકી. હાલો કન્ટિન્યુ. ખાઈન બાઈન ઘૂઘરા જેવા થઈ ગયા એવી. ખાઈન બાઈન તો નહીં, નાસ્તો કરીને ઘૂઘરા જેવા થઈ ગયા એવી. અને હવે ઘરની બહાર બેસું, હુવાઈન કરશું થોડી ઘણી ભાઈબંધો જોડે, બરાબર? તો કન્ટિન્યુ વહીના રહેજો, મજા આવે તો જ બકે, ઉડે તો હા, બાકી બાવરિયામાં ઘા ભાઈ. અમારા અપુભાઈ જો બાકાજી બોલાવે છે. અને આ છે ચાંગોદર ગામ, ભાઈના Marriage છે, ફૂલ મોજ ફૂલ એન્જોય, બાકાજીકી ચાલે છે, બરોબર?